હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton futures કહેતા કે કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની શરૂઆત કરીએ. કપાસ બજારની અંદર છે ડેઇલી રિપોર્ટ આપણા આવતા હોય છે, ડેઇલી માહિતી આપણે આપતા હોઈએ છીએ, ડેઇલી આપણા ભાગ છે રજૂ થતા હોય છે. આજે એક હિન્દી વર્ઝનમાં ભાગ રજૂ થયેલો છે અને ગુજરાતી વર્ઝનમાં સવારે ભાગ રજૂ થયેલો છે. અને આજે માર્કેટિંગ યાર્ડો બંધ હોવાથી કપાસના બજાર વિશે આપણે માહિતી છે આપણે ન લઈ શકીએ અથવા તો આપણી સુધી છે નવા ભાવપત્રક ન પહોંચી શકે. પણ એકંદરે જોઈએ તો કપાસ બજારની અંદર આપણે ઊંચા ભાવની જે આગળના ભાગોમાં રજૂઆત કરી એવી રીતના શનિવારથી સોમવાર સુધીમાં છે તમને ઊંચા ભાવો તમારા વિસ્તારમાં જોવા મળી શકે છે. આજે નહીં તો કાલે છે માગણી તમારા વિસ્તારમાં અવશ્ય જોવા મળશે તમને. જોઈએ ઘરેલું cotton mcx માર્ચ વાયદાની ઓપનિંગ સપાટી જે આજે આપને વાયદાની છે પાંચ વાગ્યા બાદ છે આપણને માર્ચ વાયદાની અંદર છે આપણને ત્રેસઠ હજાર વીસ રૂપિયાના ભાવ જોવા મળે છે. ત્રણસો ચાલીસ રૂપિયાનો આપણે સુધારા સાથે વાયદાની ઓપનિંગ ઝીરો પોઈન્ટ ચોપન ટકાની મજબૂતી સાથે અત્યારે વાયદો ટ્રેડ આપણે કરતો જોવા મળે છે. અને રજાનો દિવસ હોવાને લીધે છે પાછલા સેશનમાં વાયદા ખુલતા આપણને જોવા મળે છે. cotton મે વાયદો આપણે હવે જોઈએ, એની અંદર સપાટી છે આપણને અત્યારે પાસઠ હજાર ને ચારસો રૂપિયાની જોવા મળે છે. ત્રણસો એંશી રૂપિયાનો એમાં સુધારો જોવા મળે છે. ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન ટકાની મજબૂતી છે આપણે cotton મે વાયદા ઉપર પણ જોવા મળે છે. આપણે જોઈએ તો ઓપન ઇન્ટરેસ્ટમાં પણ સારું એવું સાંજના સેશનમાં આપણે આઠ પોઈન્ટ આઠ ટકાનો સુધારો જોવા મળે છે. અને બંને વાયદાની અંદર તેજી જે આપણે જોવા મળે છે એના આધારિત આપણે ગુજરાત શંકર ગાંસડી અને હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા કરી તો જીનિંગ મિલોમાં છે ખાનગી ધોરણે છે બસો થી પાંચસો રૂપિયાનો સુધારો છે આપણે જોવા મળતો હતો. યુએસ સાપ્તાહિક નિકાસ વેચાણનો રિપોર્ટ જે આપણે કાલ રાત્રે રજૂ કર્યો હતો સિત્તેર ટકા પોઝિટિવિટી સાથે છે આપણે વાયદા ઉપર એની અસર જોવા મળી અને એકસો એક સેન્ટ ઉપર વાયદાની રેન્જ છે આપણે જોવા મળી. વાયદાની અંદર દિવસ દરમિયાન ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં છે આપણને એશિયન કલાકો દરમિયાન છે ભાવ છે એકસો એક સેન્ટ ઉપર છે આપણે જતા જોવા મળ્યા. બાદમાં અત્યારે હાલ જોઈએ તો આઠ માર્ચ બે હજાર ચોવીસ અને સાત ને પંદર મિનિટે છે ભાવ આપણે નવ્વાણું પોઈન્ટ ત્રાણું સેન્ટે આવતા જોવા મળે છે. એટલે ફરીવાર છે આપણે દબાણમાં વાયદો જોવા મળે છે, કારણ કે આઠ માર્ચનો રાત્રે રિપોર્ટ છે વૈશ્વિક મંથલી રિપોર્ટ આવતો હોય છે, જે મહિનાના અંદર છે આપણે શું ફારફેરો જોવા મળે છે એના ઉપર વાયદાનું રિએક્શન આવતું જોવા મળશે અને એના ઉપર છે તેજી મંદી વાયદા ઉપર આપણે નવી જોવા મળી શકે છે. જો રિપોર્ટ સારો આવશે તો વાયદા ઉપર છે આપણે એકસો આઠ સેન્ટ સુધી છે તેજીનું લેવલ જોવા મળી શકે છે. અને વાયદા ઉપર જો રિપોર્ટ નબળો આવશે તો નેગેટિવ એટલે કે ત્રાણું ચોરાણું સેન્ટની ફરીથી તળિયાની સપાટી છે વાયદામાં જોવા મળી શકે છે. વાયદાની અંદર અત્યારે હાલની સ્થિતિ છે સારી બનેલી છે. સાપ્તાહિક નિકાસ વેચાણ ઉપર છે આપણે સારું લેવલ જોવા મળે છે. પણ આપણે આ ચર્ચા છે આઠ માર્ચના રિપોર્ટની દસ દિવસ પહેલા કરી હતી. ઘણા બધા ખેડૂત મિત્રો એ ભાગ જોયો હશે ત્યારે એને ખ્યાલ હશે કે અમે દસ દિવસ પહેલા કહ્યું હતું કે આઠ માર્ચે જે રિપોર્ટ આવે છે એ બાદ છે તમે વેચવાલી કરો તો વધારે ફાયદામાં આપણને તેજી નવી જો આવવાની હશે તો વધારે પડતો ફાયદો મળી શકે, કારણ કે ત્રીસ ટકા છે ઘરેલું બજારને આપણા વિદેશ વાયદાનો ટેકો હોય છે, એટલે કે ભારતીય કપાસ બજારને છે વિદેશ વાયદાનો ત્રીસ ટકા ટેકો હોય છે, સિત્તેર ટકા સ્થાનિક ટેકો હોય છે. એટલા માટે આંતરરાષ્ટ્રીય બજારો મજબૂત રહેતી હોય અથવા તો તેજીમાં રહેતી હોય તો નિકાસ ભારતની વધી શકે અને નિકાસ ભારતની વધે તો સ્થાનિક માંગ છે એ પણ વધતી હોય છે અને સ્થાનિક ભાવની અંદર પણ વધારો થતો હોય છે, એટલે ભારતીય ભાવો છે મજબૂત રહેતા હોય છે. આ તમામ માહિતી છે આપણે આગળ પણ સમજાવેલી છે, તો તમામ ખેડૂત મિત્રોને આપણી સાથે જોડાયેલા છે. નવા ખેડૂત મિત્રોને થોડુંક ઓકવર્ડ લાગી શકે, પણ આપણી સાથે કાયમિક ડેલી જે ભાગ જોતા હશે અને વધારે પડતું સરળતાથી સમજાઈ શકતું હોય અમે ટૂંકમાં કહેતા હોઈએ. વૈશ્વિક ન્યૂઝમાં જોઈએ તો ચીનમાં તીવ્ર ઠંડી બાદ કપાસના ભાવમાં વધારો થયો છે, જેની અસર પાક પર પડી છે. વૈશ્વિક પુરવઠાની અછત અને વધેલી માંગના સંયોજન વચ્ચે કપાસનો ભાવ એક પોઈન્ટ સત્તર ટકા વધીને બાસઠ હજાર ત્રણસો વીસ પર તીવ્ર તેજીમાં ચાલુ છે. ચીનના તીવ્ર ઠંડા હવામાનને પાક ચક્રને વિક્ષેપ કર્યું છે, જ્યારે યુએસમાં ઘટેલા વાવેતર વૈશ્વિક બજારમાં કપાસની અછતને વધુ જટિલ બનાવી છે. યુએસડીએ તાજેતરમાં વર્લ્ડ એગ્રીકલ્ચર સપ્લાય એન્ડ ડિમાન્ડનો એસ્ટિમેટેડ ડબલ્યુએસડીએ રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસ સિઝન માટે યુએસ cotton બેલેન્સ શીટને વધુ સુસ્ત બનાવવાનો સંકેત આપે છે, જેમાં નીચા અંતના સ્ટોક અને ઉચ્ચ નિકાસ છે. તો વળી એક બાજુ સીમા એટલે કે Southern India Mills Association Sima S I M A વધતી કિંમતો છતાં ગભરાટની ખરીદી સામે સલાહ આપીને આનાથી કાપડ મિલોમાં ચિંતા વધી છે. સીમા દ્વારા છે વધારે પડતી ગભરાટની ખરીદી છે અત્યારે હાલ જોવા મળે છે, એટલે ઊંચા ભાવે જે ખરીદી થાય છે ગભરાટની ખરીદી માને છે. જોકે વૈશ્વિક પુરવઠામાં જુલાઈ પછી સુધારો થવાની ધારણા છે, જે બજારને થોડી રાહત આપે છે. વૈશ્વિક મોરચે યુએસડીના ફેબ્રુઆરી ડબલ્યુએસડીએ રિપોર્ટની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસ સિઝન માટે વૈશ્વિક કપાસના ઉત્પાદનમાં થોડો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ઓસ્ટ્રેલિયા અને બેનિમમાં ઘટાડો અન્યત્ર નાના વધારા દ્વારા આંશિક રીતે સરભર થશે. આ હોવા છતાં નીચા શરૂઆતી સ્ટોક અને ઉત્પાદનને કારણે વિશ્વ કપાસના અંતના સ્ટોકમાં ઘટાડો થવાની ધારણા છે. સ્પર્ધાત્મક ભાવો અને એશિયન ખરીદદારો, ખાસ કરીને ચીન, બાંગ્લાદેશ અને વિયેતનામ તરફથી વધેલી માંગને કારણે ફેબ્રુઆરીમાં ભારતની કપાસની નિકાસમાં વધારો થયો હતો, જે બે વર્ષના સર્વોત્તમ સ્તરે પહોંચ્યો હતો. ટેકનિકલ પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો બજાર શોર્ટ કવરિંગ નું સાક્ષી છે, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં ત્રણ પોઈન્ટ સોતેર ટકાનો ઘટાડો અને જે જ્યારે ભાવ સતત વધી રહ્યા છે ત્યારે cotton કેન્ડીમાં એકસઠ હજાર આઠસો પર સપોર્ટ મેળવે છે અને એકસઠ હજાર બસો સિત્તેરની નીચા સ્તરની સંભવિત પરીક્ષણ સાથે જ્યારે પ્રતિકારક બાસઠ હજાર છસો સાઠ પર છે, જો ઉલ્લંઘન થયા પછી બાસઠ હજાર નવસો નેવું તરફ સંભવિત ચાલ સાથે છે તેજી બતાવી શકે છે. પણ એકંદરે જોવાનું રહેશે કે Sima association વધતી કિંમતો રૂના ભાવમાં છે, વધારે પડતી કિંમત વધવાને કારણે છે ગભરાટમાં છે આવી રહી છે, કાપડ મિલોને ચિંતા વધારે છે અને એનું પ્રેશર છે જીનિંગ મિલો ઉપર પણ થોડું જોવા મળી શકે છે. અને જીનિંગ મિલો છે વધારે પડતા ઊંચા ભાવનો કપાસ ખરીદવા માટે છે અત્યારે થોડાક હાથ છે એના બંધાયેલા હોય એવું લાગે છે, કારણ કે આગામી ફરીથી એવું એ કહે છે કે જે આવનાર સમયમાં છે ફરીથી બજાર છે નીચું જોવા મળશે કપાસની અંદર, કારણ કે જ્યારે બ્રાઝિલનો પાક અથવા કોઈ પણ દેશો તરીકે વૈશ્વિક પુરવઠામાં છે સુધારો થવાની ધારણા મૂકે છે. અને હવે આ તો આપણે આગળ જોવાનું રહેશે કે જે ધારણા સાચી પડે કે ખોટી પડે છે, શું થાય છે. પણ આ એક પોઈન્ટ દૂર દૂર સુધી છે જીનિંગ મિલોને ખૂંચે છે એ પાકું છે. એના લીધે છે બજાર ઉપર એક સાથે તીવ્ર ભારતીય બજાર ઉપર સુધારો જોવા નથી મળતો, અથવા તો જે લેવાલી એક સાથે છે તમામ ખૂણે ખૂણે છે ભારતના કે ગુજરાતના તમામ ખૂણા ઉપર છે આપણને એક સાથે લેવાલી જોવા મળવી જોઈએ, અથવા તો જે અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂતોની કોમેન્ટ આવે છે એના ઉપર અમને એવું લાગે છે કે એક પોઈન્ટ આગળનો આપણે જે સમજાવ્યો છે એ પણ છે જીનિંગ મિલોના માઇન્ડમાં છે ઘૂસેલો હોઈ શકે, કારણ કે વિદેશ વાયદાના ભરોસે પણ ખરીદી વધારે પડતી જીનિંગ મિલો કે સ્પિનિંગ મિલો એક સાથે એટલી બધી ખરીદી ન કરી શકે, કારણ કે એની પણ છે હમણાં ત્રાણું સેન્ટની સપાટી આપણે જોઈએ છે તો એ જીનિંગ મિલો એ જોયેલી છે અને ત્રાણું સેન્ટ સુધી વાયદો આપણે જતા જોવા મળ્યો છે, તો એ વધારે પડતી એકવાર વાયદાની અંદર દસ હજાર સેન્ટની નીચી સપાટી બતાવવામાં આવી એના લીધે થોડી બીક છે એ પણ છે જીનિંગ મિલોને રહેતી હોય છે, કારણ કે વાયદાની અંદર એકાએક ઘણી નીચી સપાટી આપણે જોવા મળી અને વાયદા ઉપર છે આપણે દબાણ પણ જોવા મળ્યું એવું આપણે હાલ છે આગળ જોયું, એટલે એના લીધે છે થોડીક ખરીદીમાં છે જે આપણે જમ્પ જોવા મળવો જોઈએ કપાસના ભાવ પર, જે તેજી તીવ્ર જોવા મળવી જોઈએ, એક સાથે આપણે તીવ્ર તેજી નથી જોવા મળતી. એ માત્ર ને માત્ર આપણને આ કારણો દર્શાવે છે અને એના પોઈન્ટ ઉપર છે આપણને એવું લાગે છે કે ખરીદી છે આપણને થોડી સ્લો જોવા મળે છે. જે તેજી છે આપણને વેગમાં વિદેશ વાયદામાં જોવા મળે કે ભારતીય બજારોમાં જે તેજી વેગમાં જોવા મળે, એમ કપાસના ભાવ ઉપર આપણને સ્લો તેજી જોવા મળે છે. તો આ નાની નાની બાબતો છે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે તમને વધારે પડતી બજારની ચાલ સમજવામાં સારું પડે એ માટે ખાસ કરીને. હવે મળીશું નવા ટોપિકમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.